હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બતાવીશ તોફું સ્પીનેચ પરાઠા કેવી રીતે બનાવાય છે. આ છોકરાઓના લંચ બોક્સ અને બ્રેકફાસ્ટ માટે બહુ જ સરસ ઓપ્શન છે. તો મેં લીધી છે ફ્રેશ પાલક, લગભગ એક બંચ. તો પાલકને આવી રીતે ભેગી કરીને લાંબી લાંબી સ્ટ્રીપ્સમાં કાપી લઈશ અને પછી સ્ટ્રીપ્સને ભેગી કરી ઝીણી ઝીણી સમારી લઈશ. હવે બધી જ પાલકને બાઉલમાં લઈ લઈશ. હવે હું લઈશ તોફુ. મેં લગભગ 100 ગ્રામ તોફુ લીધું છે. હું આને ફોર્કની મદદથી મેશ કરી લઈશ. ધ્યાન રાખો, એને એકદમ ક્રમ્બલ કરવાનું છે. હવે હું એને હાથથી ક્રમ્બલ કરી રહી છું. હું એને આવી રીતે સારી રીતે ક્રમ્બલ કરી લઈશ, જેથી કોઈ લમ્સ ના રહે. હવે હું આ તોફુને પાલકમાં ઉમેરીશ. હવે બંનેને સારી રીતે મિક્સ કરી લઈશ. તો આ ઓલમોસ્ટ એક કપ તોફુ અને 1 કપ પાલક છે. હવે હું એમાં મીઠું ઉમેરીશ અને ફરીથી મિક્સ કરી લઈશ. તો પાલક મીઠા જોડે મિક્સ થઈને થોડું પાણી છોડશે. હવે હું એમાં ઉમેરીશ ફ્રેશ આદું. મેં ઓલમોસ્ટ 1 ટીસ્પૂન આદું લીધું છે. એમાં ઉમેરીશ 1 ટીસ્પૂન ફ્રેશ લાલ મરચાં. તમે લીલા મરચાં પણ લઈ શકો છો. હવે બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હવે હું એમાં ઉમેરીશ 1 ટીસ્પૂન ચાટ મસાલા અને 2 ટેબલ સ્પૂન દહીં. હવે હું આ મિક્સચરમાં ઉમેરીશ 2 કપ ઘઉંનો લોટ. હવે હું બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હમણાં કોઈ જ પાણી નથી નાખવાનું, કારણ કે પાલક અને તોફુમાં ઓલરેડી પાણી છે. તો ધ્યાન રાખો, પહેલાં બધું સારી રીતે મિક્સ કરવાનું છે અને જરૂર મુજબ પછી પાણી રેડવાનું છે. હું જરૂર પ્રમાણે થોડું પાણી ઉમેરીશ અને લોટને મસળીશ.
એને ત્યાં સુધી મસળો જ્યાં સુધી તમને પરોઠાના લોટ જેવી કન્સિસ્ટન્સી ના મળે. તો હું થોડું પાણી ઉમેરીશ અને મસળીશ. તો મારો લોટ તૈયાર છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી પરાઠાના લોટ જેવી છે. જો આવી હોવી જોઈએ. હવે હું એના પરોઠા બનાવીશ. હવે હું થોડો લોટ લઈ અને આવી રીતે બોલ બનાવીશ અને એને કોરા લોટથી ડસ્ટ કરી અને પરોઠું વણીશ. આ પરોઠું થોડું જાડું જ વણવાનું છે, પાતળું વણવાની જરૂર નથી. તો અહીંયા મેં એક પરોઠું બનાવી લીધું છે. હવે એને હું તવા પર શેકી લઈશ. હવે હું પરોઠાને તવા પર નાખીશ અને જ્યારે શેકાય સહેજ એક બાજુ ત્યારે એને પલટી લઈશ. હવે પરોઠા પર થોડું તેલ લગાવીશ અને ફરીથી એને પલટી લઈશ અને આવી રીતે દબાવીને શેકી લો. હવે આ સાઈડ પર પણ થોડું તેલ લગાવો અને ફરીથી પલટીને શેકી લો. ફરીથી પલટી લો. તો મારું પરાઠું શેકાઈને તૈયાર છે. જુઓ કેટલું સરસ દેખાય છે. તમે એને દહીં યા તો ચટણી સાથે સર્વ કરી શકો છો. I hope તમને રેસીપી પસંદ આવી હશે અને આઈ એમ શ્યોર તમે આ ઘર પર પણ ટ્રાય કરશો. હું મળીશ તમને રિંકુજ રસોઈના નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી હેપી કુકિંગ.